નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના દૂધમાં ઘણું બધું પ્રોબ્લેમ આવી ગયું છે. દૂધમાં નુકસાનકારક થતું જાય છે, કારણ કે હવે દૂધમાં મિલાવટ વધી ગઈ છે. જેટલી પણ જર્સી ગાય છે, ગાયનો ગ્રોથ હોર્મોન એટલા બધા આપણા શરીર માટે ખરાબ ગણાય છે કે તેની કોઈ સીમા નથી. આપણે ઓવરગ્રોથ કરાવી નાખે છે. તેના હિસાબે નાની નાના બાળકો વહેલી માનસિકોમાં આવી જાય છે અથવા બાળકીઓ માનસિકમાં આવતી જાય છે. એટલા માટે નાના નાના બાળકો છે, તે નાની નાની છોકરીઓ છે, તેના પ્રોબ્લેમ પડે છે. જ્યારે તમે વધારે પ્રમાણમાં આ જર્સી ગાયનું દૂધ પીવો છો, મોનોપોઝ એવી થઈ જાય છે અથવા માનસિક રીતે પણ એટલા બધા ડેવલપ થવામાં બહુ મુશ્કેલી થાય છે, કારણ કે દૂધમાં ઇન્જેક્શન મારવામાં આવે છે. એ ઓક્સીટોક્સિનનું એક તત્વ છે, દૂધમાં રહી જાય છે. ઇન્જેક્શનનું તત્વ છેવટે યુવાનો બાળકોને તકલીફ પાડે છે, તકલીફમાં ગ્રહણ કરે છે. આજે હું તમને એવા પાંચ અનાજ વિશે સમજાવવા જઈ રહ્યો છું. જો તમે તેને ગ્રહણ કરવા માંડો તો તમારા શરીરમાં જેટલા પણ ખામી છે તે દૂર થઈ જશે અને દૂધની જગ્યાએ તમે આ ગ્રહણ કરશો તો તમને કદી સાંધાના દુખાવા, પગના દુખાવા, કોઈ હાડકાના દુખાવા નહીં થાય. અને તમને આ પાંચે પાંચ વસ્તુમાં, એટલે કે પાંચે પાંચ અનાજમાં વધારે પ્રમાણમાં તમને કેલ્શિયમ, ફાઈબર અને બધા જરૂરી મિનરલ્સ મળી જશે. મિત્રો, આપણે અવારનવાર સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહીએ છીએ. પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અવારનવાર સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. મિત્રો, પહેલી વસ્તુની વાત કરું જે તમારા ખોરાકમાં તમારે ગ્રહણ કરવાનું છે, તે છે મખાના. હા મિત્રો, મખાના જે છે તે બિહારમાં વધારે થાય છે. હમણાં ખૂબ જ બજારમાં મખાના જોવા મળે છે. મખાનાની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે અને તમે નોર્મલી જોશો તો દૂધમાં એકસો પચીસ ગ્રામ કેલ્શિયમ હોય છે, એની જગ્યાએ ત્રણસો પચાસ ગ્રામ કેલ્શિયમ તમને મખાનાની અંદર જોવા મળશે. અને મખાનાની અંદર એક્સ્ટ્રા એક વસ્તુ પણ છે, તેને આપણે ફાઈબર તરીકે ઓળખીએ છીએ. મખાનાની અંદર કેલ્શિયમ, પ્રોટીન, આની અંદર સૂંઠ ઠૂસી ઠૂસીને હોય છે, જે કેલ્શિયમ અને પ્રોટીનના બે તમને બે વસ્તુ મખાનાની અંદર મળી જશે. જેટલા પણ નાના બાળકો છે અથવા નાની બાળકીઓ છે, જેને આજ નાસ્તો અથવા મખાના ખાશે તો તેને જે માનસિકની તકલીફ છે તે ગાયબ થઈ જશે અને છોકરાઓ માટે પણ ઘણું સારું છે.
મિત્રો, દૂધમાં તમે આને નાખી શકો છો, મખાના લઈ શકો છો. કેવી રીતના પીવાનું છે? તો કે ગીર ગાયનું દૂધ, એમાં થોડુંક પાણી નાખો, એમાં તમારે તર જે છે તે ઉતારી લેવાની છે, થોડુંક સૂંઠ નાખો અને એનું જ ક્યુમ એ ભારે પડે છે, પચવામાં તે હળવું થઈ જાય છે. એટલે ગીર ગાયનું દૂધ હોય તે પીવાનું છે. તો તમને ઘણી જાતના પ્રોબ્લેમ, ધારો કે પગના દુખાવા, સાંધાના દુખાવા, બધું મટી જશે અને ભરપૂર માત્રામાં ફાઈબર અને કેલ્શિયમ મળી જશે. મિત્રો, બાળકો માટે તો ખૂબ જ સરસ રીતે ખાઈ શકે છે મખાનાને. બીજું એની અંદર સ્પર્મ મજબૂત કરવાનું ઓર્ગન્સ, જે બહેનોને એક જે મજબૂત કરે છે, જે લેગ હોય છે તે મજબૂત કરે છે અને તમારા બાળકો માટે પણ સારું છે. ગમે તે વ્યક્તિ આ વસ્તુનું ગ્રહણ કરી શકે છે. બાળકોને શરૂઆતમાં મખાનાની ખીર લોકોને ખવડાવી શકીએ છીએ. તેમાં શું હોય છે કે એમાં કેલ્શિયમ, પ્રોટીન અને જુદા જુદા ખનિજો તમને અંદર મળી જાય છે. તમે જ્યારે પણ લોટ બનાવી નાખો છો ત્યારે તમે સુખડી બનાવો છો તો તમે આને નાખી શકો છો. મખાના એટલું પાવરફુલ વસ્તુ છે જે તમે ગમે ત્યારે ગમે વસ્તુ ખાઈ શકો છો. મિત્રો, પાંચ એવા વસ્તુ જે તમે ખાશો તો તમારા ઘણા બધા તમારા શરીરમાં જેટલા દુખાવા અને ગ્રોથ જે અટકી ગઈ છે તો તે પૂરી થશે. આગળની વાત કરું તો કે રાજગોરો. હા મિત્રો, રાજગરો તમે ખાશો તો કહેવાય છે કે અગિયારસ કે ગમે ત્યારે ઉપવાસ કરશો તો રાજગરોનો શીરો ખાઈએ છીએ, રાજગરોના પરોઠા ખાઈએ છીએ. રાજગરાની અંદર શું હોય છે? તો કે કેલ્શિયમ હોય છે. જેટલા લોકો છે જેને હાથમાં પગમાં દુખાવાની પ્રોબ્લેમ પડતી હોય તે રાજગરો ખાઈ શકે છે. તેની અંદર બસો સિત્તેર મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. તો તમે દૂધની વાત કરો તો તેના કરતાં ચાર ગણું કેલ્શિયમ તમને રાજગરોમાં મળી જશે અને તેની અંદર તમે રોટલી બનાવી શકો છો, લાડુમાં પણ નાખી શકો છો અથવા ચેવડોમાં બનાવી શકો છો. આ પાચન માટે હળવું અને સારામાં સારું છે. કોઈ પણ ઓલ્ડ વ્યક્તિ પણ આને ખાશે તો એને જરૂરી પ્રમાણમાં આયર્ન એમાં સારું મળી જશે, મેગ્નેશિયમ સારું મળી જશે અને હાડકાને તો એકદમ મજબૂત બનાવશે. બીજી તમારે જે પેન કિલરની ટીકડીઓ ખાતા હશો તે પણ તમારે ખાવાની જરૂર નથી. તમે જે તમારી તાકાત છે તેને પણ તમે બૂસ્ટ કરશે. જેટલા પણ સાઠ પાસઠ વર્ષના વ્યક્તિઓ છે તે રાજગરો ખાશે અથવા તેના ખોરાકમાં પણ ગ્રહણ કરશે તો તેના માટે સારું છે. મિત્રો, આગળની વસ્તુ કહું જે લોકોને ગ્રહણ કરવી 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 જોઈએ તે છે તલ. તલ તમને ખબર જ હશે કે એક જાતનું પાવર હાઉસ છે કેલ્શિયમનું. આપણે એમ થાય કે દૂધમાં કેલ્શિયમ પાવર હાઉસ છે, પણ તે જરાય ખોટું છે, કારણ કે તલમાં ખતરનાક કેલ્શિયમ તમને મળી જશે. એટલે તો તલ પાવર હાઉસ કહેવામાં આવે છે. એ આપણા ઘરડા લોકો છે એને ખબર જ હશે, આપણા જેટલા પૂર્વજો હતા અથવા આપણા જે જૂના વડલા હતા તે તલની અંદર જબરજસ્ત તાકાત સમજતા હતા. તેની તાકાત એટલે કે તલની ચીકી ખાતા હતા. આપણા હાડકાને એકદમ મજબૂત બનાવી નાખે છે. તમારી યાદશક્તિ પણ સારી રહેશે. તમે જ્યારે પણ તલ અને ગોળ ખાઓ છો તો તે તમને ઘણા બધા ફાયદા થાય છે. તમને તલની તાકાત મળે છે. જૂના આપણા વડલા હતા તે આપણા માતાજી અથવા કોઈ પણ દેવી દેવતા હતા ત્યારે તલના લાડુ અથવા તલના એને ભોગ ચડાવતા હતા અને ઘરની અંદર પ્રસાદી રીતે યુઝ કરતા હતા અથવા વાપરતા હતા. તો મિત્રો, આપણા જૂના વડલા હતા એ ખોટા ના હતા. તમે રોજ તમારે તલની તાકાત જોઈ હોય તો બે થી ત્રણ ચમચી ખાવી જરૂર જોઈએ, કારણ કે દૂધની અંદર એકસો પચીસ મિલીગ્રામ કેલ્શિયમ હોય છે અને તલની અંદર જોઈએ તો નવસો પંચોતેર મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. હવે તમે વિચારી શકો છો કે આટલું વધારે કેલ્શિયમ આમાં કેવી રીતના? મિત્રો, જેટલાને હાડકાનો દુખાવો છે, પગનો દુખાવો છે, જે વ્યક્તિ તલ ખાશે અને ખાસ કરીને આનું ગ્રહણ કરવા મળશે તો તેને અલગ જાતના વિચિત્ર ફાયદા જોવા મળશે અને તેની તાકાત તમારા પાસે આ પ્રકારની એન્ટીઓક્સિડન્ટ હોય છે. રેશમી અને રેશમોલિન આ બે એન્ટીઓક્સિડન્ટ શરીરમાં જબરજસ્ત તમને તાકાત આપે છે. જેટલા પણ ઘરડા માણસો છે, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ અથવા પાસઠ વર્ષના છે, તો તેને તલનો ખાવો જોઈએ, કારણ કે તલની અંદર ઓમેગા ફેટી એસિડ છે જે આપણા જોઈન્ટ, આપણા હાડકા માટે સારામાં સારું છે. આપણા હાડકાને મજબૂત બનાવે છે અને તલને તમે રાત્રે પલાળીને સવારે ખાઈ શકો છો તો તમને તલમાં તમને સારો ફાયદો જોવા મળશે. સવારે ઉઠીને નરણા ગોઠે ખાઈ શકો છો. કહેવાય છે કે તમે ખાવાનું ચાલુ કરશો તો કદી પણ તમને દુખાવા નહીં થાય. આગળના ખોરાકની વાત કરું તો કે ચિયા સીડ. આ મિત્રો, ચિયા સીડ આપણને ખબર છે કે તકમરિયા કહેવામાં આવે છે ગુજરાતીમાં. તકમરિયા આપણને ગુજરાતીમાં કહીએ છીએ.
જે ચિયા સીડ છે તે આપણું એકચ્યુઅલી એક સીડ નથી, સાઉથ અમેરિકાનું એ બીજનું મિક્સિંગનું જે સીડ છે તે પણ તમારે ખૂબ જ ખાવું જોઈએ. તેની અંદર શું હોય છે તો કે ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે, જે લોકોને રાત્રે પલાળીને તમારે સવારે સૂપમાં અથવા સલાડમાં નાખો તકમરિયા, જેને ફૂલાઈ જાય અને તેની અંદર ફાઈબર ડબલ માત્રામાં થઈ જાય છે. તેનાથી શું ફાયદો થશે તો કે કેલ્શિયમ મળી જશે અને તમને ભૂખ ન લાગતી હોય તમને ભૂખ સારી મળી જશે. અને તમને વિચાર કરો કે દૂધ કરતાં કેટલું બધું એમાં હોય છે. તો તેની અંદર ઓમેગા ફેટી એસિડ હોય છે અને ઓમેગા ફેટી એસિડ છે તે તમારા હાર્ટ માટે સારામાં સારું છે, એક જવાબદાર કામ કરે છે. આપણને ઘણા બધા ખોરાકમાં ઓમેગા મળી રહે છે પણ આપણને ખબર જ નથી હોતી. જે લોકો ફિશ ખાય છે, નોનવેજ ખાય છે, તે વ્યક્તિને ઓમેગા સો સો ટકા મળી જાય છે. પણ મિત્રો, આપણું જે બ્લડ શુગર છે પણ તેમાં પણ ઘણો ફાયદો થાય છે. ડાયાબિટીસવાળાને ચિયા સીડ લેવું જોઈએ, તેની અંદર ફાઈબર વધારે હોય છે, તમારી પાચન શક્તિ મજબૂત કરે છે, સાથે સાથે તમારું જે વજન છે તે ઘટાડવાનું કામ કરે છે, વજનને કંટ્રોલ રાખે છે. ચિયા સીડને તમારા રોજિંદા ખોરાકમાં સૂપમાં નાખી અથવા સલાડમાં નાખીને ખાશો તો તમને ઘણોય ફાયદો મળશે. આગળની વાત કરું તો કે મગફળી. હા મિત્રો, હવે મગફળી આપણને ખબર જ છે કે સૌરાષ્ટ્રમાં ખૂબ જ ખવાય છે, તેનું તેલ આપણે ખાઈએ છીએ. સૌરાષ્ટ્રમાં આનું વાવેતર પણ ખૂબ જ છે. મગફળી છે તે ખરેખર ગરીબોની બદામ છે. એની અંદર પણ તમને ભરપૂર માત્રામાં કેલ્શિયમ દૂધ કરતાં ડબલ મળી જશે. જેટલું કેલ્શિયમ જેમાં છે બીજું એકેયમાં નથી. તો તમે તેને હેલ્ધી ફેટ કહી શકીએ છીએ. જે હેલ્ધી ફેટ ખાઈએ છીએ તેમાં ઘણી અનહેલ્ધી ફેટ વધારે હોય છે જે આપણે બહારથી ખાઈએ છીએ. વેજીટેબલ ઘીમાં અમુક તેલની અંદર અમુક જે વેજીટેબલ ઓઇલ તરીકે જે વધુ વેચાય છે તે ફિલ્ટર ઓઇલ તરીકે બસો સેન્ટીગ્રામ સુધી ઉકાળે છે અને તેની અંદર બીજા કેટલાય કેમિકલ નાખે છે. આ બધું અનહેલ્ધી ફેટ કહેવાય છે. પણ મિત્રો, મગફળી ખાઈએ આપણે મુઠ્ઠી ભરીને પણ મગફળી ખાઈએ તો ખાસ કરીને અમુક માણસો તો શેકેલી, અમુક માણસો પલાળીને, તો ઘણા બધા તેને ફાયદા જોવા મળે છે. તમને તમારા શરીરની અંદર કેલ્શિયમ એને મળી, કેલ્શિયમનું બીજું એક પ્રોટીન પણ સારું છે, પ્રોટીન પણ તમને ખૂબ જ પૂરતા પ્રમાણમાં મળી જશે.
કેલ્શિયમ પણ મળી જશે. તેની અંદર ગુડ કોલેસ્ટ્રોલ, હેલ્ધી ફેટ અને બીજું એક બ્રેન કામ કરે છે મસ્તીનું, જે વિટામિન બી થ્રી અને બી સિક્સ તેની અંદર ભરપૂર માત્રામાં આવશે. તમને એને ગુડ કોલેસ્ટ્રોલ અને હાર્ટ માટે હેલ્ધી આપે છે. જે મગફળી હોય છે એ બ્રેન માટે પણ સારું છે. મગફળીનો ઉપયોગ કરો, તલનો ઉપયોગ કરો, મખાનાનો રોજ ઉપયોગ કરો, રોજગાર એટલે કે એનો પણ ઉપયોગ કરો. મિત્રો, મગફળી, ચિયા સીડ આ જબરજસ્ત દૂધ કરતાં પાવરફુલ વસ્તુ છે. અને જેટલા લોકોને પગમાં દુખે છે, હાડકાનો પ્રોબ્લેમ છે અથવા દુખાવા છે, કોણીમાં દુખે છે અથવા બેક પેન છે, તો કેલ્શિયમની કમીના લીધે દુખે છે. તો મિત્રો, આ પાંચ વસ્તુ જો તમે ખાઈ ખાવાનું ચાલુ કરી દેશો તો કહેવાય છે કે તમારું શરીર બહુ મજબૂત બનશે. જે લોકોને હાડકાં નબળા છે અને તેને આ પાંચે પાંચ વસ્તુ દેવાનું છે. આપણા શરીરમાં જે પૂરતું પ્રમાણમાં વિટામિન અને તડકા સિવાય ક્યાંય મળતું નથી, વિટામિન ડી. તો મિત્રો, આપણી એક આદત છે જે માણસો અત્યારે ભૂલી ગયા છે. તમારે સવારે અથવા સવારનો તડકો લેવાથી કેલ્શિયમ સારા પ્રમાણમાં બને છે. આ પાંચ વસ્તુમાંથી ગમે તે વસ્તુ તમે ખવાઈને સવારનો તડકો લેશો તો કદી પણ તમારા શરીરમાં કેલ્શિયમની કમી નહીં આવે. કેલ્શિયમ તડકા વગર ઓબ્ઝર્વ નથી કરતું, લોસ નથી કરતું. તો તમારે કસરત પણ કરવી જોઈએ. મિત્રો, આ જેટલી પણ વસ્તુ કીધી તમે જો લેવા માંડશો તો કદી પણ શરીરના કોઈ પણ દુખાવા નહીં થાય. અને વિટામિન સી હોય છે તે પણ લેવું જોઈએ. તે ખાટા ફળ હોય, કેલ્શિયમને ઓબ્ઝર્વ કરશે. એટલે કે આ પાંચ વસ્તુને હવે તમારે ધ્યાનમાં રાખવાનું છે. સતત રોજ તમારે ખોરાકમાં ગ્રહણ કરવાનું છે. થોડાક તલ ખાઓ, થોડાક મખાના ખાઓ, રાજગોર ખાઓ અને એની અંદર લડ્ડુ પણ બનાવી શકો છો, રોટલીમાં પણ નાખી શકો છો, ભાખરીની અંદર નાખી શકો છો, શેકીને દો તો, મગફળી ખાઓ તો પણ આ સહેલું છે. તમારને જબરજસ્ત પાવરફુલ વસ્તુ છે જે તમને અંદરથી મજબૂત કરશે, બૂસ્ટ કરશે, કેલ્શિયમ મળશે અથવા તમને ફાઈબર પણ મળી જશે. મિત્રો, આ હતો પૂરો વીડિયો. જેટલા પણ લોકો કહે છે કે મારા શરીરમાં ક્યાંય ને ક્યાંય પણ દુખે છે, તો આ ચાર પાંચ વસ્તુ ખાવાનું શરૂ કરી દો તો તમને કદી પણ ક્યાંય દુખાવો નહીં થાય. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટ્સમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વીડિયો તમારી સમક્ષ રજૂ કરતા રહીએ. તો ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.